ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના મુખ્ય મથક સેવાલિયામાં સબ રજિસ્ટ્રારની ઓફિસમાં હોબાળો થયો હોવાનું જાણવા મળ્યું છે. ગળતેશ્વર તાલુકાના વાઘરોલી પંચાયતમાં એકવીસ વીઘા કરતા વધુ જમીન ધરાવતા વૃદ્ધ ખેડૂત રમેશભાઈ પટેલના સમર્થનમાં ગ્રામજનો દ્વારા હોબાળો કરવામાં આવ્યો. રમેશભાઈ પટેલની જમીન તેમના ખ્યાલ બહાર બારોબાર જમીન દસ્તાવેજ થઈ જતા ગ્રામજનો રોષે ભરાયા. રમેશભાઈ અને ગ્રામજનોનો આક્ષેપ છે કે રમેશભાઈ પટેલના આધાર કાર્ડમાં ફોટો બદલી સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. ગ્રામજનોનો એવો પણ આક્ષેપ છે કે અમારી પંચાયતને બોગસ દસ્તાવેજ કરવા ટાર્ગેટ બનાવવામાં આવ્યો છે. અગાઉ પણ અમારી પંચાયતના વિસ્તારની જમીનને મૂળ માલિકના ખ્યાલ બહાર દસ્તાવેજ કરી દેવાયો છે. તમામ બાબતને લઈ સેવાલિયાના વરિષ્ઠ એડવોકેટ પ્રવીણભાઈ મકવાણાએ પ્રતિક્રિયા આપી છે. એડવોકેટ, હમણાં હમણાંથી ગુજરાતમાં બોગસ દસ્તાવેજનું કૌભાંડ ખૂબ જોરશોરથી ચાલી રહ્યું છે. એડવોકેટે કહ્યું કે સરકાર દ્વારા આપવામાં આવતું અનાજ સાચા લાભાર્થી સુધી પહોંચે તે માટે ફિંગરપ્રિન્ટ લઈ ઓટીપી મેળવવામાં આવે છે, તો પણ જમીન દસ્તાવેજ માટે પણ આવી સિસ્ટમ સરકાર દ્વારા કરવી જોઈએ. સમગ્ર બાબતને લઈ જિલ્લા નોંધણી નિરીક્ષકે પણ પ્રતિક્રિયા આપી છે. સમગ્ર બાબતની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. તપાસના અંતે કસૂરવાળો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
જી સર, આપનું નામ?
પ્રવીણભાઈ જી મકવાણા એડવોકેટ.
પ્રવીણભાઈ, આ એક બાબત અત્યારે ધ્યાનમાં આવી છે, એ દસ્તાવેજ બારોબાર થઈ ગયો છે, ખેડૂતને ખબર પણ નથી. તમારું શું માનવું?
મારું એવું માનવું છે, મારો પોતાનો એક વિચાર એવો છે કે જ્યારે સરકાર એક અનાજ જેવી વસ્તુ આપતી હોય તો સરકાર એક ફિંગરપ્રિન્ટ લે અને એ ઓટીપી પડે ત્યારે જ સાચા લાભાર્થીને એ અનાજ મળતું હોય. જ્યારે આપણો દેશ, ભારત દેશ એ ખેડૂત પ્રધાન દેશ છે ને ખેડૂતો રહે છે, જ્યાં ગરીબ અને મધ્યમ વર્ગના પણ ખેડૂતો હોય અને ક્યારેક એવું પણ બનતું હોય છે કે ભાઈ ખોટા દસ્તાવેજો થાય. મારું પોતે એવું માનવું છે, જે પણ ખેડૂત હોય એ ખેડૂતનું ફિંગરપ્રિન્ટ લેવી જોઈએ તો એ સાચો ખેડૂત આપણા ધ્યાનમાં આવી શકે, વત્તા કે રજિસ્ટ્રારોને પણ ખબર પડી શકે. તો મારું પોતે એવું મંતવ્ય છે કે સરકારે આ મંતવ્ય પર ખરેખર હાલ જે ભારત અને ગુજરાતમાં જે પરિસ્થિતિ સર્જાઈ છે, બોગસ દસ્તાવેજો થઈ રહ્યા છે, એને અટકાવવા હોય તો ફિંગરપ્રિન્ટ લેવી જોઈએ, એવું મારું અંગત મંતવ્ય છે.
જી સાહેબ, આપનું નામ અને
હું એમ કે પંડ્યા, નોંધણી નિરીક્ષક ખેડા છું, ઇન્ચાર્જ નોંધણી નિરીક્ષક ખેડા છું, મૂળ એઆઈજીઆર ગાંધીનગર છું. અને ગઈકાલે અમને એક ફોર્જ દસ્તાવેજ થવા બાબતની માહિતી રાત્રે અમને કચેરીમાં ગલતેશ્વર ખાતે મળી હતી. એના અનુસંધાને આજે અમે કચેરીની વિઝિટ કરી છે. વિઝિટ કરતા જે કોઈ લોકો રજૂઆત માટે આવ્યા છે અને શાંતિથી સાંભળ્યા છે. આ બાબતે સરકાર લેવલે જો કોઈ પણ ખોટું હશે તો કલમ બ્યાસી નીચે, રજિસ્ટ્રેશન અધિનિયમ ઓગણીસો આઠની કલમ બ્યાસી નીચે ફરિયાદ દાખલ કરવા માટે અમે વડી કચેરીને મોકલી આપશું. વિશેષમાં આ બાબતે કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને સીટમાં પણ આ કેસને લેવડાવી અને જે કોઈ ખોટું કરનાર હશે એની સામે યોગ્ય કાર્યવાહી થાય એની સંપૂર્ણ રીતે મહેનત કરશું. આમ છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય તો મને પૂછી શકો છો.
અગાઉ પણ આ રીતે દસ્તાવેજો બોગસ થયા છે, તેને લઈને શું કહેશો?
હું અહીં મે મહિનાથી જોઈન્ટ થયો છું. મારો ચાર્જ મે મહિનાથી છે. અગાઉનો કોઈ દસ્તાવેજ વિશે મને ખ્યાલ નથી. આપ જ્યારે અત્યારે જાણ કરો છો કે અગાઉ આવું કંઈ બન્યું છે, એમાં કોઈ પોલીસ ફરિયાદ થઈ છે કે નહીં એની ખાતરી કરીશ અને પોલીસ ફરિયાદ થઈ હશે ને એમાં જો સરકારને કોઈ બ્યાસી નીચે જોડાવાનું હશે તો વડી કચેરીમાંથી આદેશ મેળવી અમે બ્યાસી નીચેની વધારાની કાર્યવાહી કરીશું.
અહીંના ખેડૂતોના પણ આક્ષેપ છે કે આવા બોગસ રજીસ્ટ્રેશન થયેલા છે દસ્તાવેજો, અને લગભગ મહિનામાં એક વખત થાય છે આવા.
ખેડૂતો
એ બાબતે અમે પૂરતી તપાસ કરી અને તમને કહેશું કે ભાઈ જો આ ખેડૂતોની રજૂઆત છે, ખેડૂતોને અમે શાંતિથી સાંભળ્યા છે, એ લોકો પણ અમારી સાથે સંમત છે, જે આવ્યા છે એ લોકો, મામલતદાર સાહેબે પણ સાંભળ્યા છે અને જે કંઈ પ્રક્રિયામાં જ્યાં કંઈ ખોટું જણાશે તો અમે પૂરતી કાર્યવાહી સરકાર તરફથી કરીશું.
સાહેબ, સીસીટીવી સીસીટીવી ફૂટેજથી માંડીને દરેક જે અહીં સરકારી કચેરીમાં ઉપલબ્ધ હોય છે, તે છતાં પણ આ રીતનું બનાવ કેમ બની રહ્યા છે?
બોજો બો
સીસીટીવી ફૂટેજમાં જે માણસો આવી રહ્યા છે ફોર્જ કરવા, એનું થોડું ઘણું ઇન્વેસ્ટિગેશન કરતાં અમને એવો ખ્યાલ આવ્યો છે કે આધાર કાર્ડ અને પાન કાર્ડમાં ફોટા બદલીને મૂળ આધાર કાર્ડ ને મૂળ પાન કાર્ડ લાવે છે, એટલે એ વેરિફિકેશન થોડું અઘરું થઈ જાય છે. મૂળ પાર્ટીના જ નામ આવે છે, મૂળ પાર્ટીના નામને સરનામા આવે છે. આ દસ્તાવેજને અમે જાતે વેરીફાઈ કર્યો છે, પણ કોઈ સીસીટીવીમાં જે માણસ આવ્યો છે જેનું રેકોર્ડિંગ કર્યું છે એ રેકોર્ડિંગવાળા માણસને ગોતવા માટે ફરિયાદમાં અમે પૂરતો સપોર્ટ કરશું. જો કંઈ ખોટું નીકળશે તો એમાં પૂરતી કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, બોજો હોય છે તેમ છતાં આ રીતે બોગસ દસ્તાવેજ થઈ જાય શું કહેશો?
બોજાથી કોઈ દસ્તાવેજ અટકા અટકાવવાની કાર્યવાહી કાયદાને સંલગ્ન નથી, એટલા માટે બોજો હોય તો દસ્તાવેજ રોકવો એ નિયમોમાં નથી. એ બાબતે જરૂર હશે તો હું તમને અલગથી પણ જાણ કરીશ.
આજે આપનું નામ?
પટેલ અલ્પેશ કુમાર હસમુખભાઈ, ગામ ધારાનગર, વાઘરોલી પંચાયતમાં આવ્યું છે, ગળતેશ્વર તાલુકો. હવે બનાવ એવું બન્યો છે સાહેબ કે રમેશભાઈ ગોપાલભાઈ પટેલની જમીન હું કરું છું અને એમની જે બોગસ ફ્રોડ થઈ ગયું છે, દસ્તાવેજ ડુપ્લિકેટ દસ્તાવેજ થઈ ગયો છે અને આની આગળ પણ આવા બે ચાર દસ્તાવેજ થયેલા છે શિવાલય અંદર, બરાબર. તો મને ઓનલાઈન જોયું તો ખબર પડી કે રમેશભાઈ ગોપાલનું ભાઈનું નામ નીકળી ગયું છે અને અન્ય વ્યક્તિનું નામ જોડાઈ ગયું છે અંદર. તો અમે તૈયારીમાં કાલે બધાને જાણ કરી, ખેડૂતોને, ખેડૂતો સાથે આવ્યા છે. તો આપણે એક આધાર કાર્ડ સુધારવું હોય, મારા ચૂંટણી કાર્ડમાં નામ નથી સુધરતું, નવું નામ જે કરવાનું છે, હું બાર ટકા ખાઈ ગયો તો મારું નામ સુધર્યું. અને આ બધું શું ચાલી રહ્યું છે? અને જે જે ડુપ્લિકેટો છે એમને પકડવામાં આવે, બીજું કંઈ નહીં. જે જે આખા આખી ટીમ પકડાશે, તમે એકલા પકડ, લેના પર કેસ કરો, લેના પર કેસ થશે એટલે બધા જ પકડાશે, આખી ટીમ આવી જશે. આની આગળ બે ચાર દસ્તાવેજ આ ફતેપુરા પર થયા છે, અમારા ગામમાં આવું, વાંગડીમાં આવું આવું ચાલે છે.
માયરા મોડામાં થયા છે. મતલબમાં જે ચાલ્યું છે આખા ખેડા જિલ્લાની અંદર એ ગળતેશ્વર તાલુકામાં થાય છે આ બધું ડુપ્લિકેટ, બીજે કઈ થતું નથી. અને વધારે વધારે વાઘરોલી પંચાયતના આ લોકો જોઈ ગયા છે. આ લોકો સિસ્ટમ સુધારે.
તમને લાગે છે કે સબ રજિસ્ટર કચેરીમાં બોગસ વહીવટ ચાલે છે?
ચાલે છે સો ટકા, તો જ આવું બધું થાય ને. અમે ઓરિજિનલ લઈને આવ્યા તો અમે લોકો રિસ્પોન્સ આપતા નહીં હજુ. નીકળ કે ના ચલો તમે ઓરિજિનલ પાસે જતા રહીએ, બધા ખેડૂતો ઓરિજિનલ આવ્યા છે, ડુપ્લિકેટ તો ખાલી બે વાતો થઈ જાય. એક આધાર કાર્ડ સુધારવું હોય તો આપણે કેટલી બધી તકલીફ પડે. અને માનો કે આપણે આવકનો દાખલો લેવો હોય તો તલાટી બી લાઇટ બિલ માગે, વેના પાવતી માગે, કેટલું બધું કરે તો એને આવકનો દાખલો મળે બચારા ખેડૂત. અને આ ડાયરેક્ટ એક જ દિવસમાં થઈ જાય બધું. અને બહારના સાક્ષી ચાલે નહીં આવે. અને ફરી આજ પછી દસ્તાવેજ કરવો હોય કોઈ વાઘરોલી પંચાયતમાં તો રૂબરૂ ગામમાં આવું પંચકેસ કરવો આજુબાજુ વાળા જોડે, ચતુર્સીમા ચતુર્સીમા જોડે, અને પછી કરવું જે લેવજ કર્યું હોય એ બધી.
શું નામ તમારું?
પટેલ સાવનકુમાર નરસિંહભાઈ.
શું કહેવું તમારું?
અમે આજે રમેશભાઈ ગોપાલભાઈના જોડે આવ્યા છીએ. આની જોડે એક ફ્રોડ થયું છે. આખો દસ્તાવેજ, બાવીસ વીઘાની જમીનનો દસ્તાવેજ આખો ફ્રોડ, આધાર કાર્ડ, પાન કાર્ડ બધા એકાએક પુરાવા ફ્રોડ છે. એની જોડે સાક્ષી બી જે મૂકવામાં આવ્યા હતા એ બી આણંદા અમારું, અમે રહેવાસી રહેવાસી છીએ ગળતેશ્વર તાલુકાના, ખેડામાં અમારું લાગે ને આણંદના જો આ લોકો સાક્ષી પુરાવતા હોય તો કઈ રીતનું તંત્ર છે? એને ખ્યાલ તો હોવો જોઈએ કે આ આ માલિક છે કે નહીં. હાવ થર્ડ પાર્ટી આવીને દસ્તાવેજ કરી જાય છે તો આ કઈ રીતનું તંત્ર છે આ લોકોનું? ને આવા આગળ બી ઘણા કેસ બનેલા છે જે આ સેમ આ જ રીતે કે એમાં બી આધાર કાર્ડ, પાન કાર્ડ બધું એકાએક વસ્તુ ફ્રોડ હતી એમ. ને કોઈ જાતનું આ તંત્ર, આ અમે સેવાલિયા મામલતદાર માટે એક વસ્તુ કહેવા માંગીએ છીએ કે આજ પછી વાંઘરોલી પંચાયત કે ધારાનગરનું કોઈ બી દસ્તાવેજ કરવો હોય તો એક વાર માટે નહીં કરવું, ને કરવો હોય તો ધારાનગરના કોઠડી પંચાયતમાં તલાટી જે લાગે કે જે સરપંચ લાગે એમની જોડે મળી વાત કરવી, ચાર જણને મળવું કે આ પાર્ટી છે કે નહીં, એના પછી જ એ પાર્ટીનો દસ્તાવેજ કરવું. તમે સાવ આવું ફ્રોડ કરો છો બધું.
શું નામ મિત્ર તમારું?
અમિત કુમાર મંગળભાઈ પટેલ.
અમિતભાઈ, શું કહેવું?
અમારું મારું ગામ ધારાનગર છે અને અમારી પંચાયત વાંઘરોલી લાગે છે. તો અમારે ગામની જમીનોમાં ફ્રોડ દસ્તાવેજ થાય છે, જેનું અમે ગામ સર્વે લોકો અહીંયા આગળ ફરિયાદ માટે આવ્યા છીએ, જે ડુપ્લિકેટ દસ્તાવેજ થયા છે એના માટે. મારું ખાલી એટલું કહેવું છે કે કોઈનું આધાર કાર્ડ કે પાન કાર્ડ અહીં ચેન્જ કરવું હોય તો વાર લાગે, બેંક પણ ખુલતા પણ વાર લાગે. તો આ ભાજપની ભ્રષ્ટ સરકારમાં આ અધિકારીઓ શું કરે છે, શું ચેક કરે છે કે જે ખેડૂતોને અત્યારે મુશ્કેલીઓ છે કે સામાજિક હોય કે કુદરતી આફત હોય, વરસાદ આ તે, તો એવામાં ખેડૂત શું કરી શકશે એમ? એમની જમીનોના ડુપ્લિકેટ દસ્તાવેજ થાય છે. તો મારે સરકારને એટલું જ કહેવું છે કે તમે આનું નિરાકરણ કરો, નહીતર વિસાવદર વાળી અમે કરીશું. બરોબર છે? જય હિન્દ, જય જવાન.
ચાલો ફરીથી, શું નામ દાદા તમારું?
પટેલ રમેશભાઈ ગોપાલભાઈ, મૂળ ધારાનગર લાટનો અને એક સર્વે નંબર એક હજાર સિત્યોતેર.
દાદા,
અને મને આ બોગસ કામ કરી છે જે મામલતદાર, જે આજના મહાન ખેલાડી, આવું થવું જોઈએ નહીં. અને મને એ સાક્ષીઓ હાજર કરે.
દાદા, શું કર્યું છે ખોટું આ લોકોએ?
કરી છે ને સાહેબ, નીકળ્યા મારી જોડે પુરાવા આવે જ ના. આ મારા વડીલો, આ બધા ખેડૂતો આવે જ ના. ને આના પહેલા ફતેપુરાનો કેસ થયો છે, હું એમાં હાજર થયો છું, તો હજુ એ લોકોનું કઈ હજુ નિવારણ આવ્યું નથી. આ શું કરી રહ્યા છે?
કેટલી જમીન હતી તમારી?
સાડી બાવીસ વીંગો.
અને કોને વેચી મારી છે?
સાહેબ, આ એ તો ઉપરવાળો તો પેલા જે કોન્ટ્રાક્ટર પેલા શું છે મોટા શેઠિયા દલાલો, એ દલાલોનો સાહેબ પકડી લાવો ને.
તમને તમને કેવી રીતે ખબર પડી કે તમારી જમીન વેચાઈ ગઈ?
ઓ સાહેબ, હું તો ઊંઘી રહ્યો ને બહારથી આવ્યો તો પછી અમારા જે આ ભાગીદારમાં આપણે અલ્પેશભાઈ અને વિરલભાઈ ને વાત મળી કે આ મોબાઈલ, તારે મને ખબર પડી.
મોબાઈલમાં જોયું તો ખબર પડી.
ત્યાર પછી મને કે હવે તમે તૈયાર થજો, અને મને તો ગભરામણ થઈ કે મરી જ જવું જોઈએ, એના કરતા વીંગુ જમીન ના રહે શું કરવું?